મુઠિયાનું નામ પડે ને એટલે આપણને દૂધી યાદ આવે કે મેથી પાલકના મુઠિયા યાદ આવે. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છે સિઝનની ફ્રેશ તુવેર આવી રહી છે એના મુઠિયા, એકદમ હેલ્ધી વર્ઝન છે અને સાથે આપણે આ મુઠિયા ઊંધિયામાં પણ યુઝ કરી શકીએ. તો ચલો જોઈ લઈએ રીત અને બનાવવાની પણ શરૂઆત કરી દઈએ મુઠિયા. આપણે પહેલાં એક મોટું બાઉલ તુવેર લઈ લઈશું ફ્રેશ, એને આપણે ક્રશ કરી લેવાનું છે, કોર્સલી ક્રશ કરવાનું છે, એકદમ પેસ્ટ નથી બનાવવાની. તો તમે જોઈ શકો છો ક્રશ થઈ ગયું છે. તો હવે આપણે એક કથરોટમાં લઈ લેશું. સાથે જ એમાં દોઢ છાલિયું આપણે ચણાનો લોટ એડ કરવાનો છે. અડધો કપ આપણે ઘઉંનો કરકરો લોટ લીધો છે, ન હોય તો તમે સોજી એડ કરી શકો. આપણે તલ એડ કરવાના છે બે ટીસ્પૂન. સાથે જ હવે આપણે આદુ મરચાં લસણની આગળ પડતો ટેસ્ટ રાખવાનો જ, કેમ કે બધી જ ચીજ બ્લેન્ડ છે. કોથમરી એડ કરશું. ધાણા જીરું એક ટેબલ સ્પૂન એડ કરવાનું છે. હળદર સાથે આપણે હિંગ એડ કરશું એક ટીસ્પૂન. આમાં બે ટેબલ સ્પૂન ખાંડ એડ કરશું. સાથે આપણે ટેસ્ટ મુજબ મીઠું એડ કરશું. અજમા એડ કરશું આપણે એક ટીસ્પૂન મસળીને. હવે આપણે આમાં દહીં એડ કરવાના છીએ. આપણે બહુ ખાટું નહીં, બહુ મોડું નહીં એવું દહીં લેવાનું છે. મેં ત્રણ ટેબલ સ્પૂન લીધું છે, તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. સાથે સોડા લેવાની છે એક ટીસ્પૂન જેવી, એ જે આપણે દહીં ઉપર નાખી દઈશું. અને હવે આપણે બધું જ ભેગું કરી દઈશું. આપણે લોટ બાંધી લઈશું એનો. આમાં પાણીનો ઉપયોગ જરા બી નથી કરવાનો. તમે જોઈ શકો છો બહુ સરસ લોટ બંધાઈ ગયો છે. હવે તેલ લગાડી અને થોડું તેલમાં આપણે મસળી લેશું. તો હવે આને આપણે હાથ ગ્રીસ કરી લેશું અને મુઠિયા માટે આપણે નાના નાના બોલ વાળી લેશું. ઇવન તમે આને ઢોકળીમાં પણ યુઝ કરી શકો છો, ઊંધિયામાં બહુ જ સરસ લાગે છે આનો ટેસ્ટ. મેથીની ઢોકળી તો બનાવતા જ હોઈએ જ, ક્યારેક આ પણ ટ્રાય કરજો. તો આપણી બધી ઢોકળી થઈ ગઈ છે, બોલ બની ગયા છે અને સ્ટીમર બી ગરમ થઈ ગયું છે. તો આપણે ચેક કરી લઈએ, સ્ટીમ બરાબર આવી રહી છે. તો આપણે ડીશે ગ્રીસ કરી લીધું પહેલાં મેં, અને હવે આપણે એમાં મુઠિયા એડ કરવા માંડશું. બધા મુઠિયા એડ કરી અને આપણે સ્ટીમ કરી લેશું. તો પંદર મિનિટ થઈ ગઈ છે, આપણા મુઠિયા ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો ઘણા મુઠિયામાં ક્રેક બી આવી ગયું છે, બહુ સરસ બન્યા છે લુકમાં. આપણે ચેક કરીએ, એકદમ ક્લીન નાઈફ નીકળે છે, તમે જોઈ શકો છો. અને એકદમ સોફ્ટ બી બન્યા છે મુઠિયા.
એકદમ જાળીદાર બન્યા છે અને એકદમ સોફ્ટ સ્પંજી બન્યા છે મુઠિયા. તો ચલો વઘારી પણ લઈએ. તો આપણે કડાઈમાં તેલ લઈ લઈશું, એમાં રાઈ, જીરું અને વરિયાળી હાફ હાફ ટીસ્પૂન એડ કરશું. એક લાલ લીલું મરચું એડ કર્યું છે. તલ આગળ પડતા લીધા છે મેં, સાથે લીમડો એડ કરશું. બધું પ્રોપર એકદમ રોસ્ટ કરી લેશું. આ બધું તતડે એટલે આપણે એમાં મુઠિયા એડ કરી દઈશું. આપણે હળવા હાથે મુઠિયાને વઘારમાં મિક્સ કરી લેશું. આપણે મુઠિયા વાળતા પહેલાં તમારે એક વખત ટેસ્ટ કરી લેવાનો છે. તો આપણા મુઠિયા મિક્સ થઈ ગયા છે. હવે આપણે ગેસ ઓફ કરીને બે મિનિટ ઢાંકી દઈશું, જેથી મસાલો બેસી જાય એકદમ વઘાર. અને લાસ્ટમાં આપણે કોથમરી એડ કરી અને સર્વ બી કરી દઈશું. તો સર્વ થઈને રેડી છે આપણી સિઝનલ તુવેરના મુઠિયા, ફ્રેશ તુવેરના. I wish તમને મારી આ રેસીપી ગમી હશે. જો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બસ આવીને આવી જ નત નવીન રેસીપી સાથે આપણે ફરીથી મળતા રહીશું. Till then bye, take care.